તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ વાઘરા ટાઉનમાં એક લૂંટનો બનાવ બનેલો હતો જેમાં ઓમ જ્વેલર્સની જે સોનીની દુકાન છે તેમાં કિસમે આ જે ફનિયાદ છે તેમના મોઢા ઉપર મરચાં તથા મીઠાની પાવડરની ભૂકી નાખી અને એમની દુકાનમાંથી સોનાની ત્રણ પાંચ ચેન એક સેટ એમ મળી લગભગ ત્રણ લાખ પાસઠ હજારના મતાની લૂંટ કરી અને મોટર પર ભાગી ગયેલો હતો જે ગુનાની તપાસ દરમિયાન વડોદરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી સાહેબશ્રી તથા ભરૂચ પોલીસ અધિક્ષક સાહેબશ્રી નાઓની આ ગુનો ડિટેક કરવા સૂચના આપી હતી જે અનુસંધાને વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટરશ્રી એસટી ભુલતરીયા નાઓએ અલગ અલગ ટીમો બનાવી અને આ ગુનાની શોધખોળ ચલાવી રહેલા હતા જે દરમિયાન તેઓને વુમેન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે એવી માહિતી મળેલ કે રોજા ટંકારીયા ગામનો એક ઈસમ રાકેશ ધસુભાઈ પ્રજાપતિ નાઓ લૂંટ કરેલી છે જે અનુસંધાને તેની તપાસ કરતાં તેની પૂછપરછ કરતાં સદરી સામે આ લૂંટ કરેલા હોવાની હકીકત જણાઈ આવતા આ ગુનાના કામે તેઓની આજરોજ સવારના કલાક ચાર વાગે અટક કરવામાં આવેલ છે અને આ ગુનામાં જે લૂંટમાં ગયેલ જે મુદ્દામાલ છે સોનાનો અલગ અલગ ચેન તથા છે ત્રણ લાખ પાસઠ હજારની મત્તાની રિકવરી પૂરેપૂરી કરવામાં આવેલ છે તથા ગુનામાં વપરાયેલ મોટરસાયકલ મોબાઈલ એની પણ રિકવરી કરવામાં આવી રહેલ છે અને આ ગુનાની તપાસ આમાં તેઓ આગળ ચલાવી રહેલ છે આ જે ઘટના છે આમાં ગામનો જે ચોમકદાર છે રાકેશ જસુભાઈ પ્રજાપતિ એને સટ્ટો રમતો હતો તથા ઓનલાઈન ગેમિંગનો લગભગ દસેક લાખ રૂપિયા એ હારી ગયેલો હતો જેથી એના મનમાં વિચાર ગારી ચોરી કે લૂંટ કરવું જેનાથી મારી રકમ ભરપાઈ થઈ શકે જેથી એને સોનીના દુકાનમાં લૂંટ કરવાનો પ્લાન કરેલો હતો અને જે પોતે લગભગ આલમો તપાસ દરમિયાન એકલો જ લૂંટ કરવા આવેલો છે અને લૂંટ કર્યા બાદ મોટર પર ભાગી જવાનો પ્લાન હતો અને રસ્તામાં એને આમોદ ખાતે જઈ એને જે જે તે લૂંટમાં જીતી વખતે જે બનાવવા વખતે કપડાં પહેરેલા હતા એ કપડાં પણ એને રસ્તામાં આમોદ જતાં બદલી નાખેલા હતા અને નવા કપડા પહેરી અને પછી એના ઘરે ગયેલો હતો ઓકે તો આરોપી સુધી કઈ પોલીસ પોલીસને હ્યુમન ઇન્ટેલિજન્સ તથા થોડી ટેકનિકલ સર્વેલન્સના આધારે આમ આરોપી વિશે થોડી પોલીસને માહિતી મળેલ કે રોજા ટંકારીયા ગામમાં આ આ આ ચહેરાવાળો આ ટાઈપનો એક વ્યક્તિ છે અને એનું મોટર સાયકલ પણ આ ટાઈપનું છે અને મોટર સાયકલમાં પણ એને બેગ પણ બદલી નાખેલી હતી પહેલા એની પાસે આવી બેગ સાઈડમાં લગાવેલી હતી એ પણ એક માહિતી મળેલી હતી તથા એને ચટ્ટામાં પૈસા હારી ગયેલો હતો એ પણ માહિતી પોલીસને મળેલી હતી એટલે ગામમાં જઈને તપાસ કરતાં એના વિશે પૂછપરછ કરતાં માહિતી મળેલી હતી જે આધારિત ગુનો ડિટેક કરવામાં આવેલ હતો ઓકે